નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, ગઈકાલે સાંજે સાત વાગ્યા આસપાસ, એટલે કે વિદ્યાસહાયક ભરતી અંગેની મહત્ત્વની અપડેટ વેબસાઇટ ઉપર આવી હતી અને તમારા બધા સુધી પહોંચી જ પણ ગઈ હશે. તો એ અપડેટની જે વાત કરીએ, વિદ્યા સહાયકનું જે શેડ્યુલ જાહેર થયું છે, જે ફાઇનલ મેરિટ અને જિલ્લા પસંદગીનું, જે ખાસ ભરતી ઝુંબેશ દિવ્યાંગોની જે ભરતી હતી અને vidhyasahayakbharti એકથી પાંચ અને છથી આઠ ગુજરાતી અને અન્ય માધ્યમ તમામનું જે ફાઇનલ મેરિટ અને ડીવીનો જે આગામી જે પ્રોગ્રામ જે છે જિલ્લા પસંદગીનો, એનો સંભવિત કાર્યક્રમ જે વેબસાઇટ ઉપર મૂક્યો છે. તો આ વિડીયોની અંદર એની ચર્ચા કરીશું, ટાટ ભરતીની જે થોડી ઘણી અપડેટ છે એની ચર્ચા કરીશું અને વિદ્યાસહાયક ભરતીની સાથે શું હવે ક્રમિક ભરતી પોસિબલ છે કે કેમ અને શું છે એની થોડી વાત કરીશું અને લાસ્ટમાં કાસ્ટ વેરિફિકેશન બાબતમાં થોડી વાત કરીશું. તો વિડીયોમાં <clears throat> અંત સુધી જોડાયેલા રહેજો. તો સૌ પહેલાં જોઈએ કે આ છે આપણા વિદ્યાસહાયક ભરતીની વેબસાઇટ અને વેબસાઇટ ઉપર અપડેટ થયેલું છે. તમે જોઈ શકો છો અહીંયા ખૂણામાં કે ન્યૂ સેક્શનમાં જે આપેલું છે ઉમેદવારો માટેની અગત્યની સૂચના. તો અગત્યની સૂચનાઓ શું છે એ જોઈ લઈએ પહેલાં આપણે. તો હેડિંગમાં પહેલાં લખેલું જ છે કે vidhyasahayakbharti ધોરણ એકથી પાંચ અને છથી આઠ ગુજરાતી અન્ય માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ તથા ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટે vidhyasahayakbharti વર્ષ બે હજાર પચીસના ઉમેદવારો માટે ભરતી પ્રક્રિયાનો સંભવિત કાર્યક્રમ અહીં આપ્યો છે. તો આ કાર્યક્રમ જે છે એની આપણે વાત કરીએ તો એમાં કેવું છે, તારીખ મુજબ એ જોઈ લઈએ તો ખાસ ભરતીના જે ઉમેદવારો જે રહ્યા એમનું જે દિવ્યાંગ ભરતીનું જે ફાઇનલ મેરિટ જે છે એ પાંચ પાંચમા મહિનાની પાંચ તારીખે આવવાનું છે અને દસ તારીખે એમનો જિલ્લા પસંદગીનો કાર્યક્રમ ચાલુ થવાનો છે. અને ત્યારબાદ અન્ય માધ્યમ જે આપણે આપણી સાથે જે ફોર્મ ભરાયેલા હતા એ અઢારસો બાવન જગ્યાઓ માટે, તો એમની વાત કરીએ તો એમનો બાર તારીખે ફાઇનલ મેરિટ છે બાર પાંચે અને એમનું પંદર પાંચે એમનું જિલ્લા પસંદગી ચાલુ થવાની વાત છે. પછી જે ગુજરાતી માધ્યમની વાત કરીએ તો પહેલાં એકથી પાંચનું રાખ્યું છે, તો એમાં સત્તર પાંચે એમનું ફાઇનલ મેરિટ લિસ્ટ છે અને બાવીસ પાંચે એમનું જિલ્લા પસંદગી શરૂ થવાની છે. અને ગુજરાતી માધ્યમ ધોરણ છથી આઠ માટે ત્રીસ પાંચે ફાઇનલ મેરિટ આવવાનું છે અને પાંચ છ એમની જિલ્લા પસંદગી શરૂ થવાની છે. તો આ વિદ્યાસહાયક ભરતી અંગેનો આ કાર્યક્રમ છે. હવે આ એની વાત કરીએ આપણે થોડી કે આમાં કેટલી સત્યતા રહેલી છે, કેવી રીતે કામ થઈ શકે એમ છે. તો હવે જ્યારે vidhyasahayakbharti માટે શેડ્યુલ એક જાહેર કર્યું છે જ્યારે, તો આ લોકોનું જ્યારે પણ કામ હોય છે એ વિદ્યાસહાયક ભરતી બોર્ડનું એ એક્યુરેટ કામ હોય છે અને એ લોકો જે ટાઈમ ટેબલ આપતા હોય છે ટાઈમ પ્રમાણે એ પ્રમાણે કામ કરતા જ હોય છે. અને કારણ કે એમની જોડે પૂરતો સ્ટાફ પણ છે, બધું છે અને એમને આ કામ કરવાની એવી જુનૂન પણ છે, આપણે ભૂતકાળમાં પણ જોયેલું છે. તો આ જે ડેડલાઇન જે આપેલી છે આ લોકોએ સંભવિત તારીખો, એ તારીખો સંભવિત છે અને એ આપણે અહીંયા પહેલું જે શરૂ થશે ખાસ ભરતી પાંચ પાંચ એ ફાઇનલ મેરિટ જે આવશે એ લોકોનું, એટલે આપણને ખ્યાલ આવી જશે કે આ લોકોએ કામ કરવાનું ચાલુ કરી દીધું છે. અને ત્યારબાદ જ્યારે અન્ય માધ્યમનું પણ પંદર બાર પાંચ એ ફાઇનલ મેરિટના એ બધું આવશે એટલે સ્ટાર્ટ, મતલબ ત્યારે આપણને ખ્યાલ આવી જશે કે એ પ્રમાણે લોકો કામ કરે છે. હવે આ જે ટાઈમ ટેબલ રહ્યું એ ચોક્કસ આયોજન કરીને બનાવવામાં આવ્યું છે કે જેટલા પણ દિવસની ગેપ રાખેલી છે, બરાબર ને, કે વિદ્યા સહાયક ભરતી એકથી પાંચ જણા ઉમેદવારો જે બાવીસ પાંચથી જે જિલ્લા પસંદગી કરે તો એક દિવસમાં એ લોકોને જે બોલાવવાની રેન્જ હોય છે એ પ્રમાણે જેટલા પણ લોકો એ બોલાવી શકે એટલા લોકો એ પ્રમાણે એ લોકોએ ગણ્યું હશે, જેટલી ભરતી જે છે જગ્યાઓ જે છે એ પ્રમાણે જે બોલાવવાના છે એ પ્રમાણે, અને કાઉન્ટ કરીને જે છથી આઠ માટેનો જે સમય છે બાવીસ પાંચથી છ પાંચ એટલે કે છ તારીખ પાંચમા મહિનાની છઠ્ઠી તારીખ સુધીનો, એટલે કે જે તેર ચૌદ દિવસનો સમય છે એટલા ટાઈમમાં એમને એકથી પાંચની જિલ્લા પસંદગી પૂરી કરવાનો એમનો જે ટાર્ગેટ હશે તો એ રહેશે જ. કદાચ આ જે બધી પ્રોસેસ રહી, કદાચ એક બે દિવસ લેટ ચાલુ થાય છે તો લેટ બધું થોડું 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 લેટ થઈ શકે છે, પણ આ જે વસ્તુ રહી હવે થવાની છે. અને નવા સત્રથી જે જૂન મહિનાથી જે હાજર કરવાની વાત હતી, બરાબર છે, તે હવે શક્ય થવાનું છે એ આપણે જોઈ શકીએ છીએ. દાખલા તરીકે <clears throat> જૂનની અંદર એવું નહીં કે ભાઈ નવા સત્ર નવ જૂનથી જ હાજર થશે, એ શક્ય નથી, પણ જૂનના એન્ડમાં કે જુલાઈના સ્ટાર્ટિંગમાં વિદ્યાસહાયક ભરતીના ઉમેદવારોને શાળામાં હાજર થવાનું થઈ જાય એ હવે પોસિબલ દેખાઈ રહ્યું છે. પણ આની સાથે સાથે હવે ટાટની થોડી વાત કરી લઈએ કે ટાટ ભરતી જે છે એમાં એવું છે કે શિડ્યુલ બહાર પાડ્યું હતું એ ત્રીસ એપ્રિલ સુધીનું. હવે કે ત્રીસ એપ્રિલ સુધીમાં અમે લોકો બધું ભરતી નવ નવથી બારની પૂરી કરી નાખીએ, બરાબર ને. હવે વિદ્યાસહાયકમાં કેવું છે કે બંને બોર્ડ અલગ છે, આપણે જાણીએ છીએ. હવે વિદ્યાસહાયકની અંદર એવું છે કે એની અંદર બદલી કેમ્પનો જે પ્રશ્ન હતો, ઘણા બધા શિક્ષકોને પહેલાં છૂટા નહોતા કરાયેલા અને એ લોકોને એવું કહીને નહોતા છૂટા કર્યા કે ભાઈ અમે લોકો જૂનમાં નવા શિક્ષકો આપવાના જ છીએ તો પછી તમને છૂટા કરી દઈશું. હવે એ લોકોને છૂટા કરી દીધા છે, ત્રીસ એપ્રિલે ઓલરેડી થઈ જશે. તો <clears throat> નવી જે એમની જે જગ્યાઓ ખાલી રહી ત્યાં ગાડી એક જ જિલ્લામાં ઘણી બધી ઘટ થઈ જાય, એક જ તાલુકામાં ઘણી બધી ઘટ થઈ જાય, તો ત્યાં શું કરવું, ત્યાં કેવી રીતે શિક્ષકો મૂકવા, તો એના માટે પણ વિદ્યાસહાયક ભરતીનું જે કામ હતું એ વહેલું કરવાની શક્યતાઓ પૂરેપૂરી હતી. અને ગઈકાલે બંને ભરતી બોર્ડની વચ્ચે એક મિટિંગ થઈ હતી અને મિટિંગની અંદર એવું નક્કી કરવામાં આવ્યું હશે કંઈ બી કે ભાઈ તમે પહેલાં કરી દો કે કંઈ બી હોય. હવે તો ટાટ ભરતીની વાત કરી કે હાલમાં જે એચએસનું જે બંનેના ડીવી પૂરા થઈ ગયા છે, પણ જે મેના પહેલા વીકમાં જે છે એ એચએસનું જે પીએમએલ ટુ આવવાની શક્યતા છે પૂરેપૂરી, અને એવું કહે છે કે ભાઈ દસ તારીખ આસપાસ એમની જિલ્લા પસંદગી અને શાળા પસંદગી પંદર મે સુધીમાં પણ પૂરી કરવાની સંભાવના છે. તો એના પછી એ સરકારી ગ્રાન્ટેડ સરકારી ગ્રાન્ટેડ એ રીતની પ્રક્રિયા ચાલશે. પણ જે રીતે આ વિદ્યા સહાયક ભરતીનું શેડ્યુલ બહાર પડ્યું છે ત્યાં સુધીમાં એ વસ્તુ પૂરી થઈ જાય એવી લાગતી નથી. હવે એટલે ક્રમિકની વાત કરીએ આપણે, તો ક્રમિક ભરતી એટલા માટે છે કે ભાઈ વિદ્યા સહાયક ભરતી જે બોર્ડ જે રહ્યું એ લોકોને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમે અમે લોકો ત્રીસ એપ્રિલ સુધીમાં પૂરું કરી દઈશું, પણ ત્રીસ એપ્રિલ સુધીમાં એ લોકો એનું અડધું કામ પણ કરી શક્યા નથી. તો હવે એના માટે થઈ અને પ્રાથમિક શિક્ષણમાં ઘણા બધા પ્રશ્નો થાય, પાયાનું શિક્ષણ છે બરાબર, તો ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે એવું હતું. ફરીથી જ્ઞાન સહાયકની ભરતી હાલ આપી શકાય એવી નથી, તો એટલા માટે જ વિદ્યા સહાયકમાં કદાચ ઉતાવળ કરી રહ્યા છે. હવે વાત કરીએ કે એકથી પાંચનું પહેલાં અને છથી આઠનું પછી કેમ આવ્યું, તો આ વસ્તુ બરાબર છે કે તમે એકથી પાંચનું જે પહેલાં આપ્યું છે એની જગ્યાએ તમે છથી આઠનું પહેલાં આપો તો ઘણો બધો એમાં ફાયદો થઈ છે, કારણ કે છથી આઠમાં જેને લેવું હોય તો એકથી પાંચવાળા ઉમેદવારોને એ ફાયદો છે. જો છથી આઠનું પછી આપ્યું છે તો છથી આઠવાળાને ફાયદો છે, એ રીતનું છે. હવે એ લોકોએ કંઈ નક્કી કર્યું હશે, વિચાર્યું હશે, એ પ્રમાણે આ શેડ્યુલ આપ્યું છે. પણ ક્રમિક ભરતીની આપણે વાત કરીએ કે હવે એની શક્યતા કેટલી છે, તો અમુક લોકો એવું કહે છે કે ભાઈ ક્રમિક ભરતી નથી કરી, ક્રમિક ભરતી માટે અમે આંદોલન કરશું, આમ કરશું, તેમ કરશું, એ વસ્તુ બરાબર છે. હવે વિદ્યા સહાયકનું જે શેડ્યુલ આપ્યું છે એ લોકોએ સામેથી, તો એનો આપણે કોઈએ વિરોધ કરવાની જરૂર નથી. આ વિરોધ આપણે ના કરાય, કેમ કે હવે એ પોતે જ લોકો જૂન સુધીમાં જો પૂરું કરવાનું કહે છે તો આપણે એનો વિરોધ ના કરવો જોઈએ. પણ જે એ લોકોએ પ્રોમિસ કર્યું હતું નવથી બારની ભરતી માટે ત્રીસ એપ્રિલ સુધી પૂરું કરવાનું, તો એની ઉઘરાણી કરવી જોઈએ અને એમને એવું કહેવું જોઈએ કે ભાઈ વિદ્યા સહાયકની જિલ્લા પસંદગી જો બાવીસ તારીખે એકથી પાંચની ચાલુ થાય છે તો ત્યાં સુધીમાં આ મે મહિનાની અંદર તમે નવથી બારની તમામ ભરતી પૂરી કરી શકો છો, કારણ કે બધી પ્રક્રિયા ઓનલાઈન હોય છે, બરાબર. શાળા ફાળવણી થઈ જાય પછી કોઈ વાંધો આવતો નથી. તો આપણે બંનેનું સચવાઈ શકે છે. તો નવથી બારનું કામ થઈ જાય પહેલાં અને એ મે મહિનામાં પૂરું થઈ જાય અને પછી જ પાછળથી વિદ્યા સહાયકનું કામ ચાલુ થાય, તો બંનેનું સચવાઈ જાય, બરાબર છે. પણ જો એવું કરવામાં આવશે, કારણ કે એ લોકો પોતે જ નહીં ઈચ્છે, કારણ કે નવથી બારવાળા હજુ પણ કેટલો સમય લે છે કંઈ નક્કી નથી, તો પાછળ વિદ્યા સહાયકમાં કેટલો ટાઈમ મળશે, કદાચ આ રીતની એ લોકોની પ્રોસેસ ચાલુ રહે તો વિદ્યા સહાયકમાં બહુ જ વાર લાગી શકે છે. સપ્ટેમ્બર આવી શકે, ઓક્ટોબર પણ આવી શકે, એવું કંઈ નક્કી રહેતું રહે એવું નથી. અને ત્યાં સુધી પ્રાથમિક શિક્ષણ વેઇટ કરી શકે એવું નથી, ભલે એ લોકોએ પહેલાં એનાઉન્સ કર્યું હોય તો પણ. તો એટલા માટે થઈને આ કાર્યક્રમ જાહેર કરવામાં આવેલો છે. પણ ક્રમિક ભરતી એવું નથી કે આપણે ક્રમિકના વિરોધમાં છીએ. આપણે પહેલેથી આપણી ચેનલ ઉપર પણ ક્રમિક ભરતી વિશેના અને એ માટે શું શું કરી શકે માટે વિડીયો આપણે અવારનવાર મૂકતા જ હોઈએ છીએ. પણ જે લોકોને મેરિટ ઓછું છે અથવા તો એવું લાગે છે કે ભાઈ ક્રમિક ભરતી નહીં થાય તો મારો નંબર નહીં આવે કે એવું કંઈ છે, તો એ લોકોએ એ દિશામાં રજૂઆત કરવાની જરૂર છે કે ભાઈ તમે સરકારને કે તમે ભલે વિદ્યા સહાયકનું શેડ્યુલ બહાર પાડ્યું, પણ એની પહેલાં પહેલાં તમે નવથી બારની ભરતી જે છે એ પૂરી કરી દો, તો બંનેનું સચવાઈ જાય અને બધા જ ઉમેદવારો જે છે એ જુલાઈની સ્ટાર્ટિંગમાં કે ગમે ત્યારે મોડામાં મોડું બે બે એક મહિનાની અંદર જે તે શાળામાં હાજર થઈ જાય. હવે વાત કરીએ કાસ્ટ વેરિફિકેશનની, તો આપણે તમે સ્ક્રીનમાં ફરીથી તમે જોઈ શકો છો, ત્યાં એક ત્રણ સૂચનાઓ મારવામાં આવી છે કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગ એટલે કે ઓબીસી. તો આ ત્રણ કેટેગરીના જે લોકો હોય છે એમને સરકારી નોકરીમાં નિમણૂક આપતા પહેલાં એમની જાતિના પ્રમાણપત્રોની ખરાઈ કરવાની હોય છે અને જાતિના પ્રમાણપત્રોની ખરાઈ માટે એમને જે પુરાવાઓને બધું રજૂ કરવાનું હોય છે. તેની જ પહેલાં પેજ ઉપર જે અગત્યની સૂચનાઓમાં સામાન્ય માહિતી આપવામાં આવી છે અને આ ત્રણે ત્રણ જે પણ એમને ફોર્મ અપલોડ ફોર્મ જમા કરાવવાના છે એના નમૂના પણ આપવામાં આવે છે અને પણ ડોક્યુમેન્ટનું લિસ્ટ પણ આપવામાં આવ્યું છે. તો આ વિડીયોની અંદર આપણે નહીં જાણકારીને આપીએ કારણ કે વિડીયો વધારે લાંબો થઈ જશે. તો કાસ્ટ વેરિફિકેશન માટે ત્રણેયના આપણે એક અલગ અલગ વિડીયો બનાવીશું અને એમાં શું શું પુરાવા છે અને કેવી રીતના રજૂ કરવાના છે એનો યોગ્ય અભ્યાસ કરીને પછી તમને માહિતી આપીશું. તો તમે આ ચેનલને જો સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી લેજો, જેથી તમારી સુધી જાણકારી પૂરી પડે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો, લાઇક જરૂરથી કરજો. તમારો જે પ્રશ્ન હોય ક્રમિક ભરતી માટે શું કરી શકાય અને આ યોગ્ય છે કે કેમ, કોઈ કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો. ત્યાં સુધી નવા વિડીયોમાં ફરીથી મળીશું કાસ્ટ વેરિફિકેશનના વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, thank you.